સુરતમાં અડાજણ સ્થિત પરશુરામ ગાર્ડન ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા ભગવાન પરશુરામ જન્મજયંતિ ઉજવવામાં આવી હતી.
આજે સમગ્ર દેશમાં ભગવાન પરશુરામ જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ આ પાવન અવસરે ભવ્ય કાર્યક્રમો યોજાયા. શ્રી સમસ્ત ગુજરાત બ્રાહ્મણ સમાજ સુરત દ્વારા અડાજણ સ્થિત પરશુરામ ગાર્ડન ખાતે વિશાળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત ભગવાન પરશુરામની પ્રતિમાના શાસ્ત્રોક્ત વિધિથી અભિષેક તથા પૂજા સાથે કરવામાં આવી. મોટી સંખ્યામાં હાજર રહેલા ભક્તોએ ભક્તિભાવપૂર્વક ભગવાન પરશુરામની આરતી ઉતારી અને આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ ઉજવણી માત્ર ધાર્મિક જ નહીં પણ સામાજિક સંદેશ આપતી બની હતી. તાજેતરમાં દેશભરમાં બનેલી આતંકી ઘટનાઓમાં જિંદગી ગુમાવનાર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી તેમને પણ યાદ કરવામાં આવ્યા. વિશેષતા તરીકે કાર્યક્રમમાં લોકકલ્યાણની દ્રષ્ટિએ હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ તબીબી નિષ્ણાંતોએ લોકોનું નિઃશુલ્ક પરીક્ષણ કર્યું. આ ભવ્ય આયોજનમાં શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, અનેક બ્રાહ્મણ સમાજના આગેવાનો, સમાજસેવકો અને મહિલાઓ સહિત મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી અને પાવન અવસરને યાદગાર બનાવ્યો.
રામ. આજરોજ ભગવાન પરશુરામનો જન્મોત્સવ છે. બ્રહ્મ સમાજ દ્વારા દર વર્ષે સરદાર બ્રિજ પરથી આ પરશુરામ ધામ સુધી રેલી કરવામાં આવે છે, પરંતુ બાવીસમી તારીખમાં જે આતંકવાદી હુમલો થયો તેના વિરોધમાં આજરોજ અમે આ રેલી મોકૂફ રાખી છે અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ આજરોજ રાખ્યો છે. અને મેયરશ્રી, આ વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીં ઉપસ્થિત રહ્યા છે. પૂજાનો પણ બધાએ લાભ લીધો અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.
દશરૂપાનુકારેણ યસ્ય માદ્યંતિ ભાવકાઃ નમઃ સર્વવિદે તસ્મૈ વિષ્ણવે ભરતાય ચ. આપણે સૌ જાણીએ છીએ કે વિષ્ણુના દસ સ્વરૂપોએ આ સમગ્ર પૃથ્વીને ચેતનવંતી રાખી છે, કરી છે. જરૂર પડે ત્યારે પરશુરામે કે શ્રી કૃષ્ણએ કેવી રીતે આતંકીઓનો નાશ કરવો એ પોતાના કર્મ દ્વારા શીખ્યું છે. એ પરિસ્થિતિમાં મારી આજે સૌને નમ્ર વિનંતી છે કે બાવીસમીની જે ઘટના છે તેને કેન્દ્રમાં રાખીને આપણે બધા પરશુરામ સ્વરૂપ એવા બધા જ માનવજાત આ આતંકનો વિરોધ કરી એને સર્વનાશ કરવા માટે જેટલી શક્તિ પોતાની અને જેટલી ભક્તિ પોતાની હોય તે કામે લગાડી સર્વને આ માટે પ્રોત્સાહિત કરે અને આ ઘટનાઓ જિંદગીમાં ફરીથી ક્યારેય નહીં બને એવી પરિસ્થિતિમાં આપણે સમાજને લઈ જઈએ એવી મારી આજે નમ્ર ભાવે પરશુરામના જન્મ દિવસે એમને હૃદયપૂર્વક નમ્રતા સાથે પ્રાર્થના છે.